રાજકોટ જિલ્લાના ધોરાજી શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વિપક્ષના નેતા rahulgandhiને શારીરિક ઈજા પહોંચાડવાને ખતમ કરી નાખવા માટે ભાજપના નેતાઓની ખુલ્લી ધમકીઓ આપી હતી. તેના વિરોધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે, પોલીસ ફરિયાદ પણ દાખલ કરવામાં આવે તે બાબતે પ્રાંત કચેરી આવેદનપત્ર પાઠવેલ. રાજકોટ જિલ્લાના ધોરાજી શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વિપક્ષના નેતા rahulgandhiને શારીરિક ઈજા પહોંચાડવાને ખતમ કરી નાખવા માટે ભાજપના નેતાઓને ખુલ્લી ધમકી આપી હતી. તેના વિરોધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે, પોલીસ ફરિયાદ પણ દાખલ કરવામાં આવે તે બાબતે પ્રાંત કચેરી આવેદનપત્ર પાઠવેલ. bjp નેતા તરવિંદરસિંહ મારવા એ ભાજપના એક કાર્યક્રમમાં વિપક્ષ નેતા rahulgandhiને ખુલ્લેઆમ જાનથી મારી નાખવાની ધમકી આપેલ. rahulgandhi બાઝ આજા નહીં તો આને વાલે ટાઈમ મેં તેરા ભી વહી હાલ હોગા જો તેરી દીદી કા હુઆ. આવા લોકો સામે ફરિયાદ દાખલ કરાય, આવા વ્યક્તિ સામે કડકમાં કડક કાર્યવાહી હાથ ધરાય તેવી માંગણી સાથે આજ રોજ ધોરાજી પ્રાંત કચેરી આવેદનપત્ર પાઠવેલ કોંગ્રેસ દ્વારા.
મારું નામ આશીષભાઈ જેઠવા, ધોરાજી યુવા કોંગ્રેસ પ્રમુખ. ભારતીય જનતા પાર્ટી અને તેની સહયોગ પાર્ટી દ્વારા જે વિપક્ષના નેતા rahulgandhi વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે, એનું રાજકીય કારકિર્દી તેમજ તેને હાનિ પહોંચાડવા માટેની કારકિર્દી ખતમ કરવા માટે જે અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો છે, તેના વિરોધમાં આજે ધોરાજી કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર ધોરાજી ડેપ્યુટી કલેક્ટરને આપેલું છે. તેમજ ધોરાજી પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ પણ નોંધાવેલી છે. આવા હલકી માનસિકતાવાળા ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે તેના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરે તેવી અમારી માંગણી છે. આજે અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું અને ધોરાજી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલી છે. જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા અને સહયોગ પાર્ટી દ્વારા વિપક્ષના નેતા શ્રી rahulgandhi વિરુદ્ધ જે અભદ્ર ટિપ્પણીઓ કરી છે અને રાજકીય કારકિર્દી ખતમ કરવા માટેના જે પ્રયત્નો કર્યા છે તેના માટે અમે તેના વિરુદ્ધમાં આજે ફરિયાદ દાખલ કરેલી છે.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. આજરોજ અમોએ આવેદનપત્ર અને ધોરાજી પોલીસ સ્ટેશનની અંદર એફઆઈઆર ગુનો દાખલ કરવા માટે અરજી આપેલ છે, જેમાં વિપક્ષના નેતા શ્રી rahulgandhi વિરુદ્ધ જેઓને શારીરિક ઈજા પહોંચાડવા અને ખતમ કરી નાખવા માટે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને ભાગીદારી જેમની તેમની સાથે છે એવા નેતાઓએ જે વાણી વિલાસ કરેલ છે એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે એવી માગણી સાથે આજરોજ અમોએ આવેદનપત્ર અને પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ દાખલ ગુનો દાખલ કરવા માટે અમે ફરિયાદ અરજી આપેલ છે.
મારું નામ કાસમભાઈ કુરેશી, ધોરાજી નગરપાલિકાના માજી પ્રમુખ. કોંગ્રેસ તરફથી અમોએ આજે ડેપ્યુટી કલેક્ટરમાં આવેદનપત્ર આપેલ છે કે અમારા માનનીય rahulgandhiજીને જે ભાજપના નેતાઓ અને એના મળતિયાઓ દ્વારા ધાક ધમકીથી મારી નાખવાની ધમકી અને બીજી રીતે પરેશાન કરવામાં આવે છે, એના વિરુદ્ધમાં ડેપ્યુટી કલેક્ટરમાં અમે કોંગ્રેસની આખી ટીમ તરફથી આવેદનપત્ર આપીએ છીએ અને પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દર્જ કરીએ છીએ કે આવા વ્યક્તિઓની સામે કાયદાકીય રીતે પગલાં લેવામાં આવે છે અને વહેલામાં વહેલી તકે એમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે એ અમારી માંગણી છે.
Bureau report, S9 news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9news સાથે.